પ્રથમ તીર્થંકર ઋષભદેવ પ્રભુના પ્રથમ ૧૨ ભવ!
અને તેમાંનો એક પણ ભવ આપણા ભરત ક્ષેત્રમાં નહીં.
જૈન ધર્મગ્રંથો મુજબ સમગ્ર સંસાર ૪૫ અલગ અલગ પૃથ્વીઓ તથા ભૂમિઓનો બનેલો છે. તેમાંની ૧૫ કર્મભૂમિ છે અને ૩૦ અકર્મભૂમિ છે. આ દરેક ભૂમિ પર માનવ જીવન જોવા મળે છે અને દરેકનું માનવ જીવન અલગ અલગ પ્રકારનું છે.
આપણે સૌ પ્રથમ કર્મભૂમિ વિશે જોઈએ. કર્મભૂમિ એટલે એવી ભૂમિ જ્યાં માનવોમાં ધર્મ, કર્મ, રાજા, રાજ્ય, સાંસારિક વ્યવહારો તેમજ આર્થિક વેપારોનું ચલણ હોય છે. આપણે અત્યારે જે પૃથ્વી પર જીવી રહ્યા છે તે ભરતક્ષેત્ર તરીકે ઓળખાય છે. તે 15 કર્મભૂમિમાંની એક કર્મભૂમિ છે, એટલે કે આપણા પર ધર્મ, કર્મ વગેરેનું ચલણ છે.
બીજી છે અકર્મભૂમિ. અકર્મભૂમિ એટલે એવી ભૂમિ જ્યાં ધર્મ, કર્મ, રાજા, રાજ્ય, સાંસારિક વ્યવહારો કે આર્થિક વેપારોનું કોઈ જ ચલણ નથી, કારણ કે ત્યાં કલ્પવૃક્ષોનું ચલણ છે. ત્યાંની ભૂમિમાં કલ્પવૃક્ષો ઉગે છે અને તે જ માનવની દરેક અપેક્ષા તથા કામના પૂરી કરે છે. આથી ત્યાં જીવન એટલું સરળ હોય છે કે માનવને કર્મ, ધર્મ કે અન્ય સાંસારિક વ્યવહારોની કોઈ જરૂર જ નથી પડતી.
અહીંની બીજી વિશેષતા એ હોય છે કે અહીં માનવો યુગલિયા તરીકે જન્મ લે છે, એટલે કે એક નર અને એક નારીનું યુગલ સાથે જ જન્મે છે. તે બંને સાથે જ સંસાર ભોગવે છે અને અંતે પોતાના જેવા જ એક નવા યુગલને જન્મ આપીને થોડા સમય પછી સાથે જ મૃત્યુ પામે છે.
આ યુગલિયાઓનું આયુષ્ય હજારો લાખો વર્ષોનું હોય છે અને તે પણ સુખમય તથા શાંતિમય આયુષ્ય. આ આયુષ્યના અંતે યુગલિયા જ્યારે મૃત્યુ પામે છે ત્યારે તેમના આત્માઓ પર કર્મોનો ભાર બહુ ઓછો હોય છે. આ કારણે મહદ અંશે તે દેવલોકમાં જ જાય છે.
જૈન ધર્મગ્રંથોમાં પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવ પ્રભુના 13 ભવોની કથા જોવા મળે છે. તેમનો 13મો ભવ એટલે તીર્થંકર તરીકેનો ભવ. આપણે આ 13મા ભવ અગાઉના 12 ભવોની કથાઓ જોઈ ગયા. આ 12 ભવોમાં એક ખાસ વિશેષતા રહેલી છે. આ વિડીયોમાં આપણે તે વિશે જોઈશું.
ઋષભદેવ પ્રભુનો તીર્થંકર તરીકેનો ભવ એ તેમનો 13મો ભવ. આ ભવમાં તેમનો જન્મ ભરત ક્ષેત્રમાં થયો, એટલે કે અત્યારે આપણે જે કર્મભૂમિ પર જીવી રહ્યા છે તે કર્મભૂમિ પર ઋષભદેવે પોતાના 13મા ભવે જન્મ લીધો.
અજબ જેવી વાત એ છે કે આ પહેલાંના તેમના જે 12 ભવ થયા તેમાંનો એક પણ ભવ ભરતક્ષેત્રમાં નથી થયો. એટલે કે પ્રભુના પ્રથમ 12 ભવમાંથી એક પણ ભવ આપણી પૃથ્વી પર નથી થયો. આપણી પૃથ્વીથી અલગ એવી અન્ય કર્મભૂમિઓ તથા અકર્મભૂમિઓ પર જ પ્રભુના પ્રથમ 12 ભવ થયા છે. આપણે આ વિશે વિગતવાર જોઈએ.
પ્રભુનો પ્રથમ, ચોથો તથા નવમો ભવ પશ્ચિમ મહાવિદેહ ક્ષેત્રમાં થયો. છઠ્ઠો તથા 11મો ભવ પૂર્વ મહાવિદેહ ક્ષેત્રમાં થયો. આમ પ્રભુના 5 ભવ મહાવિદેહ ક્ષેત્રોમાં થયા. આ મહાવિદેહ ક્ષેત્રો આપણા ભરત ક્ષેત્રથી અલગ એવી કર્મભૂમિઓ છે. આ ક્ષેત્રોમાં મહદ અંશે ધર્મનું ચલણ હોય છે.
જેમ આપણી ભૂમિ પર અલગ અલગ ખંડો છે તેમ મહાવિદેહ ક્ષેત્રોમાં અલગ અલગ વિજય હોય છે. આવા કુલ 20 વિજય છે. આ 20 વિજયો ક્યારેય તીર્થંકર વગરના નથી હોતા. દરેક વિજયમાં એક એમ કુલ 20 તીર્થંકર ત્યાં નિત્ય વિહરમાન હોય છે.
ઋષભદેવ પ્રભુનો 11મો ભવ વજ્રનાભ તરીકેનો હતો. આ જન્મ પૂર્વ મહાવિદેહ ક્ષેત્રના પુષ્કલાવતી વિજયની પુંડરીકિણી નગરીમાં થયો હતો. આ ભવમાં તે તીર્થંકર વજ્રસેનના પુત્ર હતા. એટલું જ નહીં, વજ્રનાભ તરીકે પ્રભુ આ ભવમાં ચક્રવર્તી રાજા પણ બન્યા હતા. એ પછી આ જ ભવમાં તેમણે તીર્થંકર નામકર્મ બાંધ્યું હતું.
પ્રભુ બીજા તથા સાતમા ભવે ઉત્તર કુરુક્ષેત્રમાં યુગલિયા તરીકે અવતર્યા. આમ પ્રભુના બે ભવ ઉત્તર કુરુક્ષેત્રમાં થયા. તે અકર્મભૂમિ છે. અહીં કલ્પવૃક્ષો વચ્ચે ઉત્તમ સુખો ભોગવીને પ્રભુનો આત્મા દેવલોકમાં ગયો. એટલે કે અહીં પૃથ્વી પરના ઉત્તમ સુખો અને તે પછી દેવલોકના દિવ્ય સુખો.
પ્રભુનો ત્રીજો તથા આઠમો ભવ સૌધર્મ દેવલોકમાં થયો. પાંચમો ભવ ઈશાન દેવલોકમાં થયો. દસમો ભવ અચ્યુત દેવલોકમાં થયો અને 12મો ભવ સર્વાર્થસિદ્ધ વિમાન નામના પાંચમા અનુત્તર વિમાનમાં થયો. આમ પ્રભુના 5 ભવ વિવિધ દેવલોકોમાં થયા.
કુલ મળીને પ્રભુના પ્રથમ 12 ભવમાંથી 5 ભવ મહાવિદેહ ક્ષેત્રોમાં, 5 ભવ દેવલોકોમાં અને 2 ભવ ઉત્તર કુરુક્ષેત્રમાં થયા.
સમગ્ર રીતે જોઈએ તો ઋષભદેવના આત્માએ સમકિત પામ્યા પછી મોટા ભાગનું ભવભ્રમણ સંસારના ઉત્તમ સુખોમાં અથવા દેવલોકોના દિવ્ય સુખોમાં જ વિતાવ્યું. તે ધન સાર્થવાહના ભવમાં સમકિત પામ્યા. આ ભવમાં તે ઉત્તમ શ્રેષ્ઠી હતા.
નવમા ભવમાં તેમણે જીવાનંદ તરીકે એક વૈદ્યના પુત્ર બનીને જન્મ લીધો. જો કે આ ભવમાં પણ તેમનો ધર્મ અને જીવન એ બંને ઉત્તમ જ રહ્યા. એ સિવાયના ભવોમાં તેમણે રાજવંશોમાં જ જન્મ લીધો. એમાંથી 11મા ભવે તે તીર્થંકર વજ્રસેનના પુત્ર તરીકે જન્મ પામ્યા. આ જ ભવમાં તે ચક્રવર્તી બન્યા અને તે પછી દીક્ષા લઈને તેમણે તમામ 20 સ્થાનકોની આરાધના કરીને તીર્થંકર નામકર્મ બાંધ્યું.
એ નામકર્મ સાથે તેમણે પ્રથમવાર ભરત ક્ષેત્રની કર્મભૂમિ પર જન્મ લીધો. એ કર્મભૂમિ પર જ્યાં અત્યારે આપણે જીવી રહ્યા છીએ. જૈન ધર્મના ૨૪ તીર્થંકરોમાં જે તીર્થંકર ભગવંતોનો સવિશેષ મહિમા છે તેમાં ઋષભદેવનું નામ સૌ પ્રથમ આવે છે. આનું કારણ એ છે કે પ્રથમ તીર્થંકર તરીકે તેમણે સંસારમાં જૈન ધર્મની સર્વપ્રથમ સ્થાપના કરી હતી. ઉપરાંત તે એક એવા અતિ ઉત્તમ ભાગ્યશાળી આત્મા હતા જેમનું જીવન ચરિત્ર કોઈપણ શ્રદ્ધાળુ માનવ માટે પ્રેરણારૂપ બની રહે તેવું છે. પ્રભુના પ્રથમ ૧૨ ભવ વિશે હજુ ઘણી રસપ્રદ વાતો બાકી છે. તે વિશે જોઈશું હવે પછીના વિડીયોમાં.